જિલ્લા પંચાયત સંચાલિત જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં છવ્વીસમી જાન્યુઆરીના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન સાથે ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. શાળાના પટાંગણમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, સીઆરસી કોઓર્ડિનેટર મીરાબેન જોશી, એસએમસીના અધ્યક્ષ કુંજલબેન શાહ, દીપકભાઈ છાંગા, રમણીકભાઈ સોની અને ઇલિયાસભાઈ લુહારના અતિથિ વિશેષ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં દીકરીની સલામ દેશને નામ અંતર્ગત ઝરણાબેન સંજયભાઈ મહેતાના હસ્તે ધ્વજવંદન થયું હતું. સ્વાગત પ્રવચનમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી પ્રસંગનું મહત્વ સમજાવેલ હતું, જ્યારે રાજ્ય એવોર્ડ વિજેતા ભારતીબેન ગોરે પ્રસંગ પરિચયમાં કાર્યક્રમનો વિગતે પરિચય આપ્યો હતો. પ્રાસંગિક પ્રવચનમાં વાડીલાલભાઈ દોશી, દિનેશભાઈ શાહ અને મીરાબેન જોશીએ પ્રસંગનું મહત્વ સમજાવી શાળાની પ્રગતિને બિરદાવી દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કરેલો હતો. જ્યારે શાળાના વિદ્યાર્થીઓ સર્વશ્રી રુદ્ર પંકજભાઈ સાધુ, પ્રિશા લાખાણી, રક્ષિત શાહ વગેરેએ પ્રવચન કરેલ હતું.